સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે વેલ માછલીની ઉલટી સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા પાંચ પોઈન્ટ ચાર કરોડની વેલ માછલીની ઉલટી સાથે ત્રણ ઇસમો ઝડપાયા પોલીસે ઉષામા ખાન મોહિનુદ્દીન મનસુરી અને વસીમ મુલ્લાની ધરપકડ કરી ઉષામા ખાન ડાભેલ ગામ નવસારીનો રહેવાસી છે મોહિનુદ્દીન મનસુરી ટૂર ટ્રાવેલ્સનો ધંધો કરે છે અને વેરાવળનો રહેવાસી છે તો વસીમ મુલ્લા વેરાવળમાં રહેતો હોવાની વિગતો પોલીસ તપાસવામાં સામે આવી છે મયનુદ્દીન અને વસીમ વેરાવરથી વેલ માછલીની ઉલ્ટી લઈને સુરતમાં વેચાણ કરવા આવ્યા હતા આ વાતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મળતા આ ત્રણેય આરોપીઓને ધરપકડ આવી છે બુલકા સામેથી આ ત્રણેય આરોપી ઝડપાયા પોલીસે આરોપી પાસેથી વેલ જપ્ત કર્યો છેલ્લા દિવસમાં ઓપરેશન ગ્રુપની ટીમોએ ટોટલ કરોડ છોતેર લાખનું એમ્બરગીસ કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે અને જે સૌંદર્ય પ્રસાધનોમાં તથા યુનાની તથા આયુર્વેદિક દવાઓમાં ઉપયોગ થતો હોય છે પરંતુ કોઈ પણ વ્યક્તિ પાસે જો એનો કબજો હોય તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે એવો નિયમ છે એ પોતે એને કબજો રાખી શકતો નથી એને સ્થળાંતર કરી શકતો નથી તે કોઈ વેચી પણ શકતો નથી તો અગાઉ પણ પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ પકડાયું હતું ને ગઈકાલે પણ એક પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ એમ્બર ગ્રીસ પકડાયું છે એમાં જે આરોપીઓ છે એમાંથી બે આરોપીઓ વેરાવણના છે વસીમ અને મોહિનુદ્દીન જે બે બે આરોપીઓ વેરાવળના છે તેઓ ત્યાંથી આ એમ્બરગ્રીઝ જે છે એ લઈ અને અહીંયા સુરતની અંદર વેચવા માટે ફરતા હતા એની સાથે એક નવસારીનો પણ ઉસ્માન ખાન કરીને જોડાયો હતો આ ત્રણ લોકો જ્યારે આ માછલીની ઉલટીને વેચવાની ફિરાકમાં હતા તે દરમિયાન એસોની અસોજની ટીમે એને ઝડપી પડે છે